અને મહાત્મ્યની અંદર એમ કહ્યું કે હે શ્રોતાઓ, જે કથા આપને પ્રાપ્ત થઈ રહી છે શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા, એ જન્મ જન્માંતરના પુણ્યના ઉદયે પ્રાપ્ત થાય છે. આવું ભાગવતજી કહે છે કે ભગવાન જ્યારે આપણને ભક્તિના માર્ગ ઉપર ચલાવવા ઈચ્છતા હોય, ભગવાન એની વિશેષ કૃપા જ્યારે કોઈ જીવના ઉપર ઉતારવાની ઈચ્છા કરે, ત્યારે એ જીવના જીવનની અંદર શ્રીમદ ભાગવત મહાપુરાણ છે ને એનો પ્રવેશ કરાવડાવે. અને ભાગવતજીનો પ્રવેશ થાય કોઈ પણ જીવાત્માના જીવનની અંદર, તો એનાથી શું થાય? ત્રણ વસ્તુ બને. પેલા ભાગવત આવે, ભાગવત આવે એટલે ભક્તિ આવે, અને ભક્તિનું ફળ જ છે ને ભગવાન છે. આપણે આમ ભગવાનને ક્યાંય ગોતવા જઈએ ને પકડવા જઈએ તો ન પકડાય, પણ જેને જેને ભાગવતની પ્રાપ્તિ થઈ છે તો ભક્તિનો સૂર્ય એ બધાના જીવનમાં ઉગ્યો છે, અને એ ભક્તિનું ફળ છે ને એ જ પછી ભગવાન છે. અને એટલા માટે ભગવાનની યાત્રાના અંદર એના શ્રી ગણેશ છે એ ભાગવત મહાપુરાણથી થાય છે. આપણે કેમ કોઈ પણ મંગલ પ્રસંગ થતો હોય એટલે એમ કે ગણપતિ બેસાડો, વિઘ્નને હરણ કરવા વાળા દેવ છે ગણપતિ મહારાજ છે એ. કા એમ કહે કે શ્રી ગણેશ કરો, કોઈ પણ મંગલ કાર્ય હોય ને એનું, તો ભગવાનની પ્રાપ્તિના અંદર જેને આગળ વધવું છે એણે જો એટલું એને ખ્યાલ આવી જાય, એટલી એમને સમજ આવી જાય કે ભાગવતના ગણેશને બેસાડવા પડે અને ભાગવત રૂપી ગણેશ બેસી જાય તો પછી ભક્તિ છે અને ભક્તિનું ફળ છે એ જ પછી ભગવાન છે એક સમયે. અને એટલા માટે ભાગવત મહાપુરાણની અંદર એવા બધા ભક્તોની કથા આવે છે દરેક સ્કંદની અંદર, કે એના જીવનની અંદર આ ભાગવત, પછી ભક્તિ અને પછી ભગવાન, આ ત્રણેય જોડાયેલા છે.
વિદુર જેવા ભગવાનના કોઈ ભક્ત હોય તો એમણે કેટલી કેટલી વાર ભગવાન દ્વારિકાધીશના ગુણોને સાંભળેલા છે. ઈ ગુણ છે ને જે ભગવાનના, એ જ ભાગવત છે. એનાથી વિદુર અને સુલભાના જીવનની અંદર ભક્તિનો પ્રવેશ થયો છે અને એ ભક્તિના કારણે જ એકવાર ભગવાન દુર્યોધનના 56 ભોગને છોડી અને વગર બોલાવીએ વિદુર અને સુલભાને ત્યાં ગયા. એટલે ત્રણેય ગોઠવાયેલા છે, ભાગવત, ભક્તિ અને ભગવાન. અને એટલા માટે ભાગવતકાર વારંવાર આપણને ટકોર કરે છે કે ભગવાન સુધી પહોંચવા માટે એના પાયાની અંદર ભાગવત હોવું જરૂરી છે. ભાગવત એ પાયો છે, પછી ભક્તિ છે ને એ ભવન છે અને એનું શિખર છે ને એ ભગવાન છે. જેવી રીતે મંદિર આપણે બનાવવું હોય તો પેલા પાયો હોય, પછી મંદિર બને અને સૌથી ઉપર ભગવાનના ઉપર પણ ધજા લાગે હો, શિખરના ઉપર. ભાગવત જેના પાયાની અંદર છે, ભક્તિનો મહેલ એના ઉપર જેનો નિર્માણ પામે છે અને ભગવાન પછી છે ને એ મંદિરની અંદર બિરાજમાન થાય છે. એટલે ભાગવતકાર વારે વારે મને તમને સાવધાન કરીને કહે છે કે વૈષ્ણવો શ્રોતાઓ, આ કથા કેવી છે? જન્મ જન્માંતરના પુણ્યના ઉદયે પ્રાપ્તિ થાય છે. એ તસ્માત પરમ કિંચિન મનઃ સુધિયેન વિદ્યતે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. જો એક જન્મ નહીં, જન્મ જન્માંતરના પુણ્યના ઉદયે ભાગવતની પ્રાપ્તિ થાય, આવું લખેલું છે. એટલે આપણને એમ થાય કે લે, આપણને ભાગવતની કથા 7 દિવસ મળી ગઈ, તો વળી આપણું તે એવું જન્મ જન્માંતરનું કયું પુણ્ય જાગી ગયું કે આપણને કથા પ્રાપ્ત થઈ ગઈ? એ આપણને નથી ખબર, એ ભગવાનને ખબર છે કે પૂર્વના સમયની અંદર આપણે કોઈ પણ સુકૃત કહેતા પુણ્ય કરેલું હોય અને એ પુણ્યના પરિણામે આપણને ભાગવતજીની પ્રાપ્તિ થાય છે. બાકી તો આપણે એવું માનીએ છીએ કે આપણે ધારીએ ત્યારે ભાગવતજીની કથા આપણે મેળવી શકીએ, ન મળે.
અને એટલા માટે આપણે પહેલાના સમયની અંદર કથાકારો એક દ્રષ્ટાંત આપતા, જો આપણને કદાચ એવી માન્યતા થઈ જાય ને મનની અંદર કે આપણે તો ભાગવતની કથા ગમે ત્યારે આપણે મેળવી લઈએ, સાંભળી લઈએ, જ્યાં કથા થતી હોય ત્યાં બેસી જઈએ, એ આપણે પ્રયત્ન કરીએ પણ પ્રાપ્તિ થાય કે કેમ એ પરમાત્માના હાથની વાત છે. એટલે એક દ્રષ્ટાંત આપતા, એકવાર એક શ્રોતાએ એવું નક્કી કર્યું કે ભાગવતની કથા 7 દિવસ માટે અહીં બિરાજમાન થવાની છે, તો મારે સાતે સાત દિવસ ભાગવતની કથાને સાંભળવી છે. આવું માની અને એમણે જે કાંઈ એમનું કામકાજ હતું એમાંથી 7 દિવસ માટે એણે રજાની વ્યવસ્થા કરી લીધી કે આખી કથા હું સાંભળીશ. પણ બરાબર શોભાયાત્રા નીકળી અને એની અંદર જે કાંઈ ભગવાનના ગુણો ગવાતા હતા, ભાગવતજીનું જે કાંઈ ભાવથી પૂજન અર્ચન થતું હતું, રંગે ચંગે ભાગવતજીને વધાવવા માટે બધાના મનની અંદર થનગનાટ હતો. સુંદર મજાના વાજિંત્રો વાગે, જયઘોષ થાય અને એમાં ફટાકડાઓ ફૂટે મોટા મોટા. તો થયું એવું કે એ ભાઈની બાજુમાં બરાબર એક મોટો ફટાકડો ફૂટ્યો અને કાનની અંદર ધાક પડી ગઈ. અંદર 7 દિવસ વ્યવસ્થા કરી લીધી હતી હો, કાંઈ કામકાજ નથી કરવું, 7 દી કથા સાંભળવી છે. પણ ધાક પડી ગઈ. હવે ભાગવતજીની પધરામણી થઈ, મંગલાચરણ થયું, કથાની શરૂઆત થઈ. કથામાં એ પોતે બેસે પણ કાન બંધ છે, જે કાંઈ કહે સમજાય નહીં બરાબર. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, આમ કરતા કરતા દિવસો પસાર થવા લાગ્યા. 7 દી એમને એમ નીકળી ગયા. રજાની વ્યવસ્થા પેલા કરી લીધી હતી એટલે બીજે ક્યાંય જવાનો તો પ્રશ્ન નહોતો. અને રાહ જોવે કે આ કાનની ધાક ખુલે તો જે મહારાજ બોલે છે, વક્તા બોલે છે, એ મારા કાનની અંદર સંભળાય કંઈક. પણ દિવસો જવા લાગ્યા, ધાક કાનની ખુલતી નથી. આમ કરતા કરતા 7મો દિવસ આવી ગયો. પૂર્ણાહુતિ થઈ કથાની, કથાનો વિરામ થયો. વળી પાછું ભાગવતજીને પધરાવા માટેની તૈયારીઓ થઈ. વાતે ગાતે વૈષ્ણવો નાચતા કૂદતા ગાતા ભાગવતજીનો જયકાર કરતા કરતા ભાગવતજીને પધરાવા માટે જાય છે. ભેદી વાજિંત્રો વાગી રહ્યા, સુંદર મજાના વાજિંત્રો વાગી રહ્યા છે. અને એ સમયે પણ એવું થયું કે ફટાકડાઓ ફૂટે છે અને બાજુમાં જ એક મોટો ફટાકડો પાછો ફૂટ્યો. જેવો ફૂટ્યો કાનની ધાક હતી ને ખુલી ગઈ. પણ કહીએ 7 દી પછી લ્યો, નતર વ્યવસ્થા કરીને બેહી ગયા હતા કે હાથે હાથ દી કથા સાંભળવી છે, પણ ખાલી કાનની એક નસ બંધ થઈ જાય ને તો વક્તા હું કે છે મારા ને તમારા હૃદય સુધી પહોંચે નહીં. એટલે આપણે કદાચ એવું માનતા હોય ને કે આપણે બેસી જાશું તો કથા મળશે, ના, ન મળે.
પ્રયત્ન ભલે આપણે કરીએ, પ્રયત્ન તો આપણે કરવો જ જોઈએ, પણ કરેલો પ્રયત્ન છે એની અંદર જ્યારે ભગવાનની કૃપા ભળે અને પ્રારબ્ધ આપણને અનુકૂળ થાય ને ત્યારે પ્રાપ્તિ થાય. ત્રણ શબ્દ છે. પુરુષાર્થ આપણે પ્રયત્ન કરીએ એ, બીજો શબ્દ છે પ્રારબ્ધ આપણું, અને ત્રીજો શબ્દ છે પ્રાપ્તિ. એમાં પુરુષાર્થ પ્રયત્ન તો બધા જ કરે છે. પ્રારબ્ધ એટલે નસીબ આપણને સાથ આપશે કે કેમ એ ખબર નથી કોઈને. એ પ્રારબ્ધની વાત છે, એ ભગવાનના હાથની વાત છે. અને પછી પ્રાપ્તિ થશે કે કેમ એ પણ ભગવાન જાણે. એટલે એનાથી એ સાબિત થાય છે. અહીં લખે છે ને કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જન્મ જન્માંતરના પુણ્યના ઉદયે ભાગવતની પ્રાપ્તિ થાય, એ આ એક લૌકિક દ્રષ્ટાંત ઉપરથી સમજી શકાય. હવે ચાલો આ ભાઈને તો સમજ્યા કે ફટાકડો ફૂટ્યો ને કાનમાં ધાક પડી ગઈ અને કથા ન સાંભળી ગયા. પણ આજકાલ તો મોબાઈલનો જમાનો છે. આપણે બરાબર બપોરે 1 વાગે જમી લઈએ, જમીને 1 કલાક આરામ કરી લઈએ અને કહી રાખીએ કે 2 વાગે મને જગાડી દેજો ને ચાનો કપ તૈયાર રાખજો, શ્યામવાડીમાં મારે જવું છે, 2:30 વાગે કથા ચાલુ થવાની છે. એટલે 2:15 વાગે આપણે ઘરેથી નીકળી જઈએ, 2:30 વાગે અહીંયા પહોંચી જઈએ, મંગલાચરણ થાય, કથાની શરૂઆત પણ થઈ જાય. પણ 3:30 વાગે, 3:45 વાગે કથા બરાબર જ્યાં જામી હોય ત્યાં મોબાઈલમાં રિંગ વાગે કે ઘરે આવો તો તમારે બનેવી આવ્યા છે. હવે હુકમ થાય એટલે જાવું તો પડે જ. એટલે આવી ગયા પછી પણ અહીંથી કોને કેટલું મળશે એ તો મારો દીનાનાથ જાણે. એ તો કોઈ કોઈ એવા ભાગ્યશાળી હોય કે હાથે હાથ દિવસ હરિના રસને એ પામી જાય. એટલે ભાગવતજી એમ કહે છે ને કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત, એ વાત સાચી છે. આ રીતે તમે એક એક દ્રષ્ટાંત લેતા જાઓ અને જો આપણને પ્રાપ્ત થાય તો સમજવાનું કે ક્યાંક ને ક્યાંક ભગવાનની કૃપા છે એ આપણા ઉપર ઉતરી છે. હવે આપણને બીજો એક પ્રશ્ન થાય તો પછી કે ભાઈ આટલા બધા લોકો છે, બધાને ક્યાં ભાગવત મળે છે? તોય હું એ લોકો નથી જીવતા? જીવે જ છે ને બધા.
એ તો આપણને ભાગવતના પ્રત્યે પ્રેમ છે એટલે આપણે ભાગવત સાંભળીએ છીએ, ગાઈએ છીએ. પણ બધા માટે કઈ ભગવાને થોડો એવો નિયમ બનાવ્યો છે કે ભાઈ તમે ભાગવત સાંભળશો તો જ તમને સાંજે જમવાનું મળશે? કાંઈ એવો નિયમ બનાવી નાખ્યો હોત ભગવાને કે દરરોજ ભાગવત 1 કલાક સાંભળો તો જ ખાધેલું પચે, નતર એમને એમ રહેશે, તો બધાય સાંભળી જાય, સાંભળવા બેસી જાય. આવો કોઈ નિયમ ભગવાને બનાવ્યો નથી, છૂટમાં રાખ્યા છે આપણને. તો પ્રશ્ન થાય ને આપણને કે ભાઈ ભાગવતની અનિવાર્યતા શું છે, જરૂર શું છે? એનો હાવ નાનકડો એવો જવાબ એક જ કે જો હૃદયની અંદર એવો ક્યારેય ભાવ પ્રગટ થાય કે મારે મારી જીવન યાત્રાને ભગવાન સુધી પહોંચાડવી છે, તો એના માટે જરૂરી છે કે એણે ભાગવત સાંભળવું. કાં તો આપણે નક્કી કરી લઈએ કે જીવન યાત્રા જેમ ચાલે એમ ચાલવા દ્યો, ભગવાન સુધી કાંઈ પહોંચાડવી નથી, તો ભાગવત સાંભળવાની કાંઈ જરૂર પણ નથી. જેવી રીતે કોઈ વ્યક્તિ નક્કી કરે કે ભાઈ મારે પરદેશ જવું છે, અમેરિકા જવું છે, તો સૌથી પહેલી વાત એણે પાસપોર્ટ બનાવવો પડે. બીજી વાત એને વિઝા મળવા જોઈએ તો જ એ ત્યાં જઈ શકે. તો આ બધા મનોરથ છે જુદા જુદા, લૌકિક અને અલૌકિક. એમ કોકના જીવનની અંદર ક્યારેક કદાચ ગુરુ કૃપાથી, પૂર્વજોના કૃપાથી, આપણા ઈષ્ટદેવની કૃપાથી જો મનોરથ જાગે આવો ક્યારેક હો કે મારે ભગવાનને પ્રાપ્ત કરવા છે, તો પછી આપણી પાસે ભાગવત રૂપી પાસપોર્ટ કયો તો પાસપોર્ટ ને વિઝા કયો તો વિઝા એ હોવા જોઈએ, તો જ ભગવાનના લોકની અંદર હું તમે પ્રવેશી શકીએ. બાકી બધા માટે ક્યાં જરૂરી છે? લ્યો, અહીંયા જેટલા બેઠા છે એના કરતા 1000 ગણા તો ઘણા લોકો ધારીની અંદર આમથી આમ બેઠા હશે, કાંઈ નહીં હોય. લ્યો, રોડ ઉપર ધૂળ ઉડતી હશે અને તડકો હશે, ન્યા સાંજે 6 વાગ્યા સુધી બેસે, આયા પંખા હેઠે ભાગવત સાંભળવા નહીં આવે. લીમડાનું થડિયું પકડી ટેકો દઈ પગ ઉપર પગ ચડાવી માવો ચોળતા ચોળતા ન્યા બેહે, ગાડી આમ જાય તો આમ જોવે, આમ જાય તો આમ જોવે. એનું એક જ કામ કે 3 વાગે બેઠા છીએ અને સાંજે હાથ વગાડવાના છે. પણ ન્યા ગમે ન્યા ધૂળ ખાતા ખાતા હાથ વગાડવા એના કરતા આયા જમાવને તો હું વાંધો છે તને. પણ ઈ પાછું અંદર એમ હોવું જોઈએ ને કે મારે ભગવાન સુધી પહોંચવું છે. ભાગવતના શરણે તો એ જ આવે છે કે જેના જઠરની અંદર ભૂખ જાગી છે ભગવત પ્રાપ્તિની. વાત ભૂખની છે. આ લાભબેન 56 ભોગ આયા બનાવીને ટેબલ ઉપર આવી પીરસી દે આપણને, પણ ભૂખ જ ન હોય તો ના પાડીએ. કાંઈ જરાય આગ્રહ નહીં કરતા હો આજે, બિલકુલ ભૂખ જ નથી.
પીરસી કોને શકાય? જેને ભૂખ હોય. પાય કોને શકાય? જેને તરસ હોય. પણ લૌકિક ભૂખ છે ને એ તો મારા ને તમારા દેહનું જતન કરે છે, પણ ભગવત પ્રાપ્તિની કોઈ ભૂખ છે ને એ મારું, તમારું, આપણા પરિવારનું અને સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ કરનાર છે. પણ આ ભાવ તો જાગવો જોઈએ. આને ઉપનિષદકારોએ કહ્યું છે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. આ તો સમજાય તમને એટલે હું સરળ ભાષામાં કહું છું કે ભગવાનની ભૂખ એ ગુજરાતી મેં તમને કરી દીધું, પણ મૂળભૂત એ સૂત્ર છે ઉપનિષદનું. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, અથા તો ભક્તિ જિજ્ઞાસા. કોને જાગે છે? જેના પૂર્વજોની, પિતૃઓની કૃપા જે જીવ ઉપર થઈ હોય એને જાગે આ ભૂખ. કોને જાગે? તો કહે છે કે જેના ગુરુની કૃપા થઈ કોઈ જીવાત્મા ઉપર તો જાગે. કોને આ ભૂખ જાગે? તો કે જેના જન્મ જન્માંતરના પુણ્યનો ઉદય થયો હોય એને જાગે. અરે મને કહેવા દ્યો, આ ભૂખ એને જાગે, આ તરસ એને જાગે કે સ્વયં ભગવાન ઈચ્છે કે આ જીવ મારો બને અને જેના હાથને ગોવિંદ પકડે, ભગવાન પકડે, એને આ ભૂખ જાગે છે. પછી.